એક વાત આજે તમારા સાથે કરવી છે. મારે પહેલા કહેવું છે કે સામાન્ય બનીને મહાન બનવું એ ખૂબ જ સામાન્ય છે, પરંતુ મહાન બનીને સામાન્ય બનવું એ ખૂબ જ અઘરું છે. આવું એટલા માટે કહી રહી છું કારણ કે Visavadar માં gopal italia ચૂંટણી જીતી ગયા. Visavadar માં પહેલા આમ આદમી પાર્ટીના જ એમએલએ હતા ભૂપત ભાયાણી. ભૂપત ભાયાણીએ વિકાસ કર્યો ન કર્યો એ મને પણ ખબર છે, તમને પણ ખબર છે, પરંતુ પક્ષ પલટો કરીને એ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ ગયા. અને અત્યારે Visavadar માં જે ચૂંટણી યોજાઈ, હમણાં જ વિધાનસભાની પેટા ચૂંટણી યોજાઈ, એમાં કિરીટ પટેલ પણ મેદાને હતા, નીતિન રાણપરિયા પણ મેદાને હતા અને gopal italia પણ મેદાને હતા. એમાં જીત્યા gopal italia, આમ આદમી પાર્ટીના એ ઉમેદવાર જેમને મેદાને ઝંપલાવ્યું હતું, ચૂંટણીમાં ઝંપલાવ્યું હતું, એ જીત્યા. એ એમએલએ બની ગયા, ધારાસભ્ય બની ગયા. એના પછી લોકોએ એમને ખૂબ વહાલ કર્યો, પ્રેમ કર્યો, લાગણી, હોમ્ફ બધું જ એમને આપ્યું ગોપાલ ઇટાલિયાને. કારણ કે gopal italia સ્ક્રેચથી, એકદમ નીચેથી એમની સાથે જોડાયેલા છે. અને હવે gopal italia ચૂંટણી જીતી ગયા બાદ તેઓ દિલ્હી ગયા. દિલ્હીથી આવ્યા પછી એમને હવે જે નાના નાના ગામડાઓ છે તેમની મુલાકાત કરવાની શરૂ કરી છે. ગોપાલ ઇટાલિયાની સારી બાબત એ મને લાગી કે 19 જૂનના રોજ જે મતદાન થઈ ગયું એના પછી ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ જે દિગ્ગજ નેતાઓ છે ત્યાં જોવા ન મળ્યા, પરંતુ ગોપાલ ઇટાલિયાએ એના પછી પણ આભાર યાત્રાની શરૂઆત કરી અને આભાર એવો માન્યો લોકોનો કે ભાઈ હું જીતું 23 જૂનના રોજ કે ન જીત્યું, પણ તમે જે મને પ્રેમ આપ્યો છે મારા માટે ખૂબ અદ્ભુત પ્રેમ છે, બહુ જ સારો એવો પ્રેમ છે. એક માતા જે પ્રમાણે મને પ્રેમ આપે એમ દરેક ગામની મહિલાઓ મને સારો માતા જેવો પ્રેમ આપ્યો છે, એમ કરીને આભાર યાત્રા એમણે શરૂ કરી. અને હવે નેતા બન્યા બાદ ફરીથી તેઓ લોકોના ઘરે જઈ રહ્યા છે, બહારે જઈ રહ્યા છે અને લોકોને પડતી હાલાકીનો તે તાગ મેળવી રહ્યા છે. એવામાં જ એક નાનકડા ગામમાં એવો જાય છે અને એ ગામનું નામ છે Visavadar તાલુકાના માણંદિયા ગામની તેઓ મુલાકાત લે છે. આ મુલાકાત લેતી વખતે એક અદ્ભુત દ્રશ્યો સામે આવે છે. એક મહિલાનું હૈયાફાટ રુદન સામે આવે છે. રુદન એટલા માટે સામે આવે છે કારણ કે એ ગામ જે છે માણંદિયા ગામ છે, લગભગ 500 જેટલી વસ્તી ધરાવતું ગામ છે. એમાં જ્યારે કોઈ નેતા જાય છે ત્યારે મહિલા રડી પડે છે અને મહિલા એવું કહે છે કે અમારું ગામ ખૂબ જ નાનું છે, 500 વસ્તી ધરાવતું ગામ એટલે આપણે શું કહીએ, એક મોટી સભા કરતા હોય આ બધા નેતાઓ ત્યારે 500 લોકો તો બહુ સામાન્ય રીતે ત્યાં જતા રહેતા હોય છે અને એટલી જ વસ્તી ધરાવતું એ માણંદિયા ગામ છે અને ત્યાં ધારાસભ્ય gopal italia પહોંચે છે ત્યારે એવું રડતા રડતા એમ કહે છે કે સાહેબ આભાર તમારો કે તમે અમારા ગામમાં આવ્યા, બાકી આજ સુધી અમે નેતા કેવા હોય જોયા જ નથી, આજ સુધી અમારા ગામમાં કોઈ નેતા આવ્યા જ નથી. એટલે એ જોઈને રડી જાય છે, ગોપાલ ઇટાલિયાને દુખડા લે છે, ગોપાલ ઇટાલિયાને હાથ જોડીને એવું કહે છે કે તમે અમારા વહારે આવ્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. નેતા કેવા હોય અમે જોયા નથી અને કોઈ નેતા અમારી ગામમાં આવ્યું નથી. એટલે આના પરથી સ્પષ્ટ થઈ જાય કે ભૂપત ભાયાણીએ ધારાસભ્ય રહીને ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે ભલે તેમનું કોઈ પદ નથી, પરંતુ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય રહીને એમને લોકોનું શું કામ કર્યું છે, લોકોના ઘરે ગયા છે, વિકાસ કર્યો છે કે નહીં, એ આના પરથી ખબર પડે. બાકી એ જે મોટી ઉંમરના જે મહિલા છે રડી રહ્યા છે ને એમને પકડી રહ્યા છે, ગોપાલ ઇટાલિયાને પકડીને રડી રહ્યા છે ને એવું કહી રહ્યા છે કે તમારો આભાર કે તમે અમારા ગામમાં આવ્યા, કારણ કે અમારા ગામમાં કોઈ નેતા નથી આવ્યો. એટલે અહીંયાથી એ પણ સ્પષ્ટ થાય છે કે સાલું ચૂંટણી જીત્યા પછી જો તમે ધારાસભ્ય બની જાઓ છો એના પછી તમે ભૂલી જાઓ છો કે તમે કોના માટે ધારાસભ્ય બન્યા છો. તમે તમારા ઘર ભરવા માટે ધારાસભ્ય બન્યા છો કે પછી વિકાસના કાર્યો કરવા માટે ધારાસભ્ય બન્યા છો? તમે લોકોને રોવડાવવા માટે ધારાસભ્ય બન્યા છો કે લોકોને બહારે આવવા માટે ધારાસભ્ય બન્યા છો? આના પરથી ખબર પડી જાય છે કે ભૂપત ભાયાણી અને ગોપાલ ઇટાલિયામાં કેટલો ફરક છે. હાલાકી બંને પક્ષ સેમ પક્ષના હતા, આમ આદમી પાર્ટીના ભૂપત ભાયાણી પણ હતા અને હવે gopal italia પણ આમ આદમી પાર્ટીના છે, પરંતુ આના પરથી સ્પષ્ટ થાય છે કે આમ આદમી પાર્ટીમાંથી તેમને છેડો ફાડીને કેમ ભારતીય જનતા પાર્ટીમાં જવું પડ્યું, કારણ કે લોકો ભૂપત ભાયાણીને જાણતા પણ નથી, ઓળખતા પણ નથી. જાણવું હોય, ઓળખાણ પાડવી હોય તો લોકોના ઘરે જવું પડે, બહારે જવું પડે, તો ખબર પડે કે કોઈ નેતા છે. 500 ગામની વસ્તી ધરાવતા લોકોને એમ પણ ખબર નથી કે અમારા ગામનો નેતા કોણ છે. મને નથી લાગતું કે આ માણંદિયા ગામના કોઈ પણ વ્યક્તિ ભૂપત ભાયાણીને સારી રીતે ઓળખતા હોય, કારણ કે જો ભૂપત ભાયાણીને ઓળખતા હોય તો પછી ગોપાલ ઇટાલિયાને એવું ન કહે કે ભાઈ અમારા ગામમાં તો કોઈ ધારાસભ્ય આવતું જ નથી, અમારા ગામમાં તો કોઈ નેતા આવતું જ નથી, અમારા ગામમાં નેતા નથી આવતું, એટલે એમને ખબર જ નથી કે નેતા કોણ હોય છે. જે દ્રશ્યો તમે Live24ની સ્ક્રીન પર જોઈ રહ્યા છો એ દ્રશ્યો કદાચ થોડેક સમય માટે મને પણ ભાવુક કરી દેતા. અને તમે જોઈ રહ્યા છો કે gopal italia એકદમ સાદાઈપૂર્વક, એકદમ શાંતિથી એમના ઘરે મુલાકાત લે છે અને હવે તેમને પડતી જે તકલીફો છે એનો તાગ મેળવશે gopal italia. આ મુદ્દા પર આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો અને આપે હજુ સુધી Live24 ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી પળે પળના સમાચાર તમારા સુધી પહોંચતા રહે. નમસ્કાર.